નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. નરહરિલાલ કી જયના નાદથી એમજી રોડ ગુંજી ઉઠ્યો. નરસિંહજીના વરઘોડોમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. મોડી રાત્રે તુલસી વિવાહ સંપન્ન. વિશ્વામિત્રી પ્રોજેક્ટ માટે તજજ્ઞોની બેઠકો જારી, તો બીજી બાજુ હરણી વિસ્તારની 100થી વધુ ઇમારતોના ડ્રેનેજના પાણી વિશ્વામિત્રીમાં ઠલવાયા છે. પાલખીમાં નાના નરસિંહજીને પણ બિરાજમાન કરાયા છે. એમએસ યુનિવર્સિટી સત્તાધીશો શિક્ષણ વિભાગને અહેવાલ મોકલશે. જીકાસ પોર્ટલ થકી પ્રવેશ કાર્યવાહીમાં ફેરફાર કરવા માટે સૂચનો કરાશે. અમૂલના પશુપાલકોના પ્રસરે પૂર્વ ધારાસભ્યના સમર્થનમાં 300 ઠરાવો થતા ભાજપના સંગઠનમાં દોડધામ. યુજીસીની ગાઈડલાઇનનો અમલ કરવા સત્તાધીશોની કવાયત. યુનિવર્સિટી કેમ્પસની વિવિધ કેન્ટીનોમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક પર પ્રતિબંધનું સૂચન. ભારતીય ક્રિકેટ બોર્ડ વાંધો ઉઠાવતા આઈસીસીએ પાકિસ્તાનનો ઉધડો લીધો. પાકિસ્તાનને ફટકાર, ચેમ્પિયન્સ ટ્રોફીની યાત્રા પીઓકેમાં નહીં. બિહારમાં દારૂબંધી અધિકારીઓ માટે મોટી કમાણી, ગરીબો માટે મુશ્કેલી, હાઈકોર્ટે કહ્યું. સગીર પત્ની સાથે સંમતિથી થયેલું સેક્સ પણ બળાત્કાર ગણાય, હાઈકોર્ટે કહ્યું. ટ્રમ્પે વધુ એક વિવાદાસ્પદ નિમણૂક કરી. વેક્સિન વિરોધી રોબર્ટ કેનેડી જુનિયરને આરોગ્ય ખાતું સોંપાતા નવો વિવાદ. શહેરમાં કારમાં આગનો સિલસિલો જારી. કારેલીબાગમાં 4 મહિના પહેલા લીધેલી 1.5 કરોડની કાર આગમાં ખાખ. જે ખેડૂત 25 નવેમ્બર સુધી રજીસ્ટ્રેશન નહીં કરાવે તેને 2000નો હપ્તો નહીં મળે. નર્મદામાં સ્નાન કરતા પિતા પુત્ર ડૂબ્યા, અન્ય કિશોરની લાશ મળી. પીએમજેએવાય કૌભાંડ વિશે આરોગ્ય મંત્રી સરકારને કેમ ખબર સુદ્ધા થઈ નહીં? લુણાવાડામાં કુંવારા લગ્ન વાંછુઓને નિશાન બનાવતી લૂંટેરી દુલ્હન ગેંગ સક્રિય. બાઇક સ્લીપ થઈને ડિવાઈડર સાથે અથડાતા ચાલકનું મોત, હાઈવે તરસાલી બ્રિજ પાસે. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. કાશી વિશ્વનાથની જેમ જગન્નાથ સર્કિટ 100 વર્ષ જૂની ચાલી દૂર કરાશે, રહીશોને પાકા મકાનો અપાશે. વિશ્વામિત્રીના નવસર્જનમાં પાલિકા જ અવરોધ. હરણીમાં રોજ 5000 ઘરનું ડ્રેનેજનું 30 લાખ લીટર પાણી નદીમાં ઠલવાય છે. જમ્મુ કાશ્મીરમાં હિમવર્ષા થતાં ઠંડીની શરૂઆત થઈ. શિયાળાનું આગમન, પારો 17.6 ડિગ્રી થતાં ઠંડીનો ચમકારો અનુભવાયો.
અંજના હોસ્પિટલના તબીબે દર્દીને કહ્યું, જનરલ વોર્ડની સારવાર આયુષ્યમાનમાં સપોર્ટ નહીં કરે. નરસિંહજીના વરઘોડામાં કોમી સૌહાર્દ, હિન્દુ મુસ્લિમ એમ્બ્યુલન્સ માટે રસ્તો કર્યો. પંચાયતોમાં ગેરરીતિઓ રોકવા હિસાબી કર્મચારીની કેડર નાબૂદ થશે. ભ્રષ્ટાચારની પંચાત રોકવા માટે નાણાં વિભાગના હિસાબનીશની નિમણૂક થશે. 8 ઈરાની ઝડપાયા. એનસીબી, એટીએસ, નેવીનું ઓપરેશન. પોરબંદર નજીક રૂપિયા 3500 કરોડની કિંમતનું 700 કિલો ડ્રગ્સ ઝડપાયું. કારેલીબાગમાં 1.5 કરોડની લેન્ડ રોવરમાં ભેદી રીતે આગ. Vadodara માં પહેલીવાર એર એમ્બ્યુલન્સનો ઉપયોગ. 24 કલાકની પ્રક્રિયા કર્યા બાદ વૃદ્ધાને લઈને સારવાર માટે મુંબઈની ઉડાન ભરી. ટેકનિકલ ખામીથી મોદીનું વિમાન અટવાયું, 3 કલાક બેસી રહ્યા. રાહુલનું ચોપર 2 કલાક ખોટકાયું, રાજકીય ખામી હોવાનો આરોપ. 2023 દરમિયાન હેલ્મેટ વિના 54,568 મૃત્યુ થયા હતા. અકસ્માતમાં રોજ 26 બાળકના મોત, 7ના મોત ડ્રાઇવિંગ કરતા થાય છે. એમએસયુમાં ઓફિસો, કેન્ટીન સહિત કેમ્પસમાં સિંગલ યુઝ પ્લાસ્ટિકના ઉપયોગ પર પ્રતિબંધ. બિરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે આદિવાસી નૃત્યની પ્રસ્તુતિ કરાઈ. નરસિંહજીને રાજવી ઠાઠમાં પાલખીમાં બેસાડ્યા. જાનૈયાને પોળમાંથી બહાર જતા 1.5 કલાક થયો. દીપક કેમટેક જર્મન પોલીકાર્બોનેટ કંપનીની અસ્કયામતોમાં 5000 કરોડનું રોકાણ કરશે. ધોલાઈ મરીનના પીઆઈ 1.5 લાખનો આઈફોન લાંચમાં લેતા ઝડપાયા. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. પોરબંદર નજીક અરબ સાગરમાંથી 700 કિલો ડ્રગ્સ પકડાયું. ઝારખંડમાં રાહુલ ગાંધીના હેલિકોપ્ટરને ઉડાનની મંજૂરી ન અપાતા કોંગ્રેસે ચૂંટણી પંચને ફરિયાદ કરી. ભાજપ અને એનસીપી નેતાઓ વચ્ચે 2019માં અદાણીના ઘરે બેઠક યોજાઈ હતી. શ્રીલંકન પ્રમુખના એનપીપીને સંસદમાં 2/3 બહુમતી મળી. તમિલ બહુ જફનામાં ઇતિહાસ સર્જાયો. ઓક્સફોર્ડ યુનિયનની કાશ્મીર પર ચર્ચા સામે ભારતીય વિદ્યાર્થીઓએ રેલી કાઢી. Vadodara ના મહારાણી વતી નહેરુએ જેનો ઓર્ડર આપ્યો હતો તે 1951ની રોલ્સ રોયસ કાર લગ્નના વિવાદનું કેન્દ્ર બની. આચાર્ય દેવવ્રતજીના હસ્તે પ્રાકૃતિક કૃષિ પ્રમાણપત્ર વિતરણ. અંકલેશ્વર સુરત સ્ટેટ રોડ પર ગોઝારો અકસ્માત, 3ના મોત નીપજ્યા. પાંજરું તોડીને જતો રહેલો મહાકાય મગર મધરાત્રે મહામહેનતે પુનઃ પાંજરે પુરાયો. Vadodara માં સૌપ્રથમ વખત 108 મારફત એર એમ્બ્યુલન્સમાં દર્દીને મુંબઈ શિફ્ટ કરવામાં આવ્યા. ટ્રમ્પે આરોગ્ય મંત્રી તરીકે રોબર્ટ કેનેડીની નિમણૂક કરતા દવા કંપનીઓના શેર ગગડ્યા.
માધવી બુચનો કેસ ફક્ત ઇનસાઇડર ટ્રેડિંગનો નથી, હિતોની સીધી ટક્કરનો કેસ છે, રાહુલ ગાંધીએ કહ્યું. નડિયાદ સંતરામ મંદિર દેવ દિવાળી નિમિત્તે 1 લાખ ઉપરાંતના દીપામાળાથી ઝળહળી ઉઠ્યું. કપડવંજના દંતાલીના ચારનું અકસ્માતમાં મોત નીપજ્યું. નડિયાદ પાસે રિક્ષા મિની ટ્રક અકસ્માતમાં બેના કરુણ મોત નીપજ્યા. આણંદના બે વિદ્યાર્થીનું Gujarat ક્રિકેટ U16 ટીમમાં પસંદગી થઈ. નરહરિલાલ કી જયના નાદ સાથે ભગવાન નરસિંહજી નગરચર્યાએ. કારતક સુદ પૂર્ણિમાને દિવાળી પર્વે વહેલી સવારથી જ મંદિરમાં ભગવાનના દર્શન પૂજન માટે ભક્તો મોટી સંખ્યામાં ઉમટ્યા. કરન્સીમાં ટ્રેડિંગ કરવાના બહાને બિઝનેસમેન પાસેથી ભેજાબાજોએ રૂપિયા 75.80 લાખ ખંખેર્યા. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. લાહોરમાં એક્યુઆઈ 1900ને પાર. પંજાબમાં ધુમ્મસના કારણે 20 લાખ લોકો બીમાર, હોસ્પિટલો દર્દીઓથી ભરમાર. લાહોર, મુલતાનમાં હેલ્થ ઇમરજન્સી. Gujarat ના પોરબંદર નજીક દરિયામાંથી 700 કિલો ડ્રગ્સ ઝડપાયો, 8 ઈરાનની ધરપકડ કરાઈ. ભારતનો આફ્રિકા સામે 284 રનનો ટાર્ગેટ, સંજુ તિલકની સદી, 86 બોલમાં 210 રનની ભાગીદારીનો રેકોર્ડ. નરેન્દ્ર મોદીના વિમાનમાં ખામી, દેવઘર એરપોર્ટ પર રોકવું પડ્યું. પિનાકા રોકેટ લોન્ચરનું સફળ પરીક્ષણ, એકસાથે અનેક લક્ષ્યોને ટાર્ગેટ બનાવી રોકેટ લોન્ચ કરાયા. કેનેડામાં ધરપકડ કરાયેલ ખાલિસ્તાની અર્શ દલ્લાને ભારત લાવવામાં આવશે. ન્યૂઝીલેન્ડની સાંસદ હાના રાવહિતી મેપીનો સંસદમાં રૌદ્ર ડાકા ડાન્સ. ડેસરમાં માયા ટેકરા પાસે સનસનાટીભરી હત્યાનો બનાવ. 50 વર્ષીય આધેડ 3 દિવસ અગાઉ ભેદી સંજોગોમાં ગુમ થયા હતા. આધેડની બે ટુકડામાં કોથળામાં ભરેલી લાશ મળી. અંજના હોસ્પિટલમાંથી આરોગ્ય વિભાગને કંઈ વાંધાજનક ન મળ્યું. એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરને કોન્વોકેશન માટે ગેસ્ટ જ મળતા નથી. ઓનલાઈન કરન્સી ટ્રેડિંગમાં જંગી નફાની લાલચ આપી 75.37 લાખની છેતરપિંડી. Vadodara માં ગુરુ નાનકની 555મી જન્મજયંતિની શીખ સમુદાય દ્વારા ઉજવણી. અંકલેશ્વર સુરત હાઈવે પર કાર વૃક્ષ સાથે અથડાતા ત્રણ યુવાનના મોત નીપજ્યા. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. એનસીબી Gujarat એટીએસ અને ઇન્ડિયન નેવીના સંયુક્ત ઓપરેશનમાં મધદરિયેથી 8 ઈરાનિયન ઝડપાયા. પોરબંદરના દરિયામાંથી 3500 કરોડનું ડ્રગ્સ ઝડપાયું. દિલ્હી સહિત સમગ્ર ઉત્તર ભારતમાં ધુમ્મસ, ફ્લાઇટ્સ અને ટ્રેનોને અસર. ભારતીય ઇકોનોમી 2031 સુધીમાં 7 ટ્રિલિયન ડોલરે પહોંચશે. ઠંડીનો સામનો કરવા તૈયાર થઈ જાઓ, પારો 3 ડિગ્રી સુધી ગગડી શકે.
વીએમસીના IT વિભાગની છત્રછાયા હેઠળ ચાલતું રેકેટ. કોર્પોરેશનના વાહનોમાં રૂપિયા 77 લાખના ખર્ચે જીપીએસ ડિવાઇસ લગાવવાનો ખર્ચ માથે પડ્યો. કામ, ક્રોધ, માન, ઈર્ષ્યા, માયા, લોભ વધારે હોય તો પાપ વધે, પૂજ્ય દીપકભાઈએ કહ્યું. આગ અને બ્લાસ્ટનું કારણ જાણવા ઘટના સ્થળે તપાસ, અહેવાલ દિલ્હીની એજન્સીઓને મોકલાશે. આઈઓસીએલમાં ઓઇલ ઇન્ડસ્ટ્રી સેફ્ટી ડિરેક્ટોરેટ ટીમના ધામા. સોશિયલ Media ઇન્સ્ટાગ્રામથી દીકરી મુંબઈના યુવાનનો સંપર્ક થયો. ધોરણ 12ની વિદ્યાર્થીની મુંબઈના યુવાન પાછળ ઘેલી બની. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે દેવદિવાળી પર્વે મહાકાળી માતાજીને 56 ભોગ ધરાવાયો. જર્મનીની કંપની સાથે દીપક જૂથે સહયોગ સાધ્યો. પોલીરેઝિનના ઉત્પાદન માટે ડીસીટીએલ રૂપિયા 5000 કરોડ રોકશે. વાઇસ ચાન્સેલર અને રજિસ્ટ્રાર 2 વર્ષથી પ્લાનિંગમાં ફેલ. એમએસયુમાં પદવીદાન સમારોહના સમયસર આયોજનના ઠેકાણા નથી. ભગવાન શ્રી નરસિંહજીનો વરઘોડો નીકળતા ભાવિકો ભાવવિભોર. શ્રી નરસિંહજીના વરઘોડામાં ભાજપના નેતાઓની પાંખી હાજરી જોવા મળી. ભારત અને ચીનના સંરક્ષણ પ્રધાનની એલએસી પરથી પીછેહટ કર્યા પછીની પ્રથમ વાતચીત. ચૂંટણી પંચે કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહની બેગની પણ ચકાસણી કરી. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. જમુઈની ધરતી તરફથી તમામ આદિવાસી ભાઈ બહેનોને જય જોહર, પીએમ મોદીએ કહ્યું. યુપી પેટા ચૂંટણીમાં ભાજપ પોતાની તમામ તાકાત લગાવી રહ્યું છે, ડેપ્યુટી સીએમએ કહ્યું. પાલનપુર, મહેસાણા, અમદાવાદ સહિતના શહેરોમાં આંચકા અનુભવાયા. પ્રદૂષણના કારણે ફેલાયેલા ઝેરી ધુમ્મસની ચાદરમાં તાજમહેલ ઢંકાયો. હત્યારો પોલીસ કર્મી 10 દિવસના રિમાન્ડ પર. અમદાવાદમાં ઘણા પોલીસકર્મી અધિકારીઓની જીવનશૈલી ઉચ્ચ મધ્યમ વર્ગને પણ ટક્કર મારે તેવી. એએમસીની સ્ટ્રીટ લાઇટને લઈ ગાઈડલાઇન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે મુંબઈના ચૂંટણી પ્રવાસે જશે. અંબાજીના દાંતામાં સરસ્વતી સાધના યોજનાની હજારો સાયકલો ધૂળ ખાય છે. થરાદના રસ્તા ઉપર દર્દી વગરની દોડતી ખાનગી હોસ્પિટલોની એમ્બ્યુલન્સો. આયુષ હોસ્પિટલમાં હૃદયની જગ્યાએ મગજનું ઓપરેશન કર્યું. વાસંદા ગ્રામ પંચાયતની આંગણવાડીનું લોકાર્પણ Gujarat પ્રદેશ આદિવાસી મોરચાના મહામંત્રીના હસ્તે કરાયું. ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિએ જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી. વાવના સરહદી વિસ્તારના રાછેણા ગામે રાષ્ટ્રપક્ષી મોર ઘાયલ થયો.
ડાંગના આહવા ખાતે રાજ્યકક્ષાના જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી કરવામાં આવી. કડી ભાગ્યોદય હોસ્પિટલ સહિત 4 હોસ્પિટલોએ પીએમજેએવાયના કાર્ડવાળા દર્દીઓ પાસેથી પૈસા પડાવ્યા. પોલીસ પર હુમલો કરનાર બુટલેગરની હેકડી ઉતારી. વિજાપુરના લોદરા કુકરવાડા વિસ્તારમાં રેલવે લાઇનના પ્રશ્નો અંગે રજૂઆત. મહેસાણાના સામોસણા ગામ પાસે આવેલ સોસાયટી નજીકથી વિદેશી દારૂની બોટલો ઝડપાઈ. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.